નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગઈકાલે સાંજે વડોદરાના દિવાળીપુરા ખાતે અવિચલ ઉદ્યાન દિવાળીપુરા સીનીયર સિટીઝન એસોસિએશનના ત્રેવીસમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ગુજરાતની થીમ પર ગરબા તથા સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો હતો. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનમાં સ્વામી સુવિજ્ઞાનંદજી મહારાજ, દીપ્તિબેન પંડ્યાનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા દિવાળીપુરામાં રહેતા વરિષ્ઠ નાગરિકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિતિમાં પ્રમુખ કલાબેન પટેલ, ઉપપ્રમુખ હસમુખભાઈ શાહ, ઉપપ્રમુખ ઇન્દ્રવદન મહેતા, સહમંત્રી મહેન્દ્ર રાણા, મહામંત્રી પ્રવીણ મહેતા, કોષાધ્યક્ષ દિલીપ રાણા, પૂર્વ કાઉન્સિલર શકુંતલાબેન સોલંકી તથા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અમારો દિવાળીપુરા સીનીયર સિટીઝન એન્યુઅલ ડે છે, વાર્ષિક ઉત્સવ છે અને અમે દર વર્ષે કરતા આવ્યા છે. આજે અમે અહીં આગળ અમારા દિવાળીપુરા સિનિયર હરોજ મળે છે દર શુક્રવારે અને ત્યાં જ અમે દિવાળીપુરા ગાર્ડનમાં પ્રોગ્રામ રાખ્યો છે અને અમે આખો વાર્ષિક ઉત્સવ ઉજવી રહ્યા છે ને એમાં અમે ગુજરાતની થીમ લીધી છે. ગુજરાતની થીમ પર ગરબો છે, ગુજરાતના એના બધા કેરેક્ટર અમે ઊભા કર્યા છે, સાથે નાટક છે, સાથે આપણે સમૂહ ગીત છે, એ પણ અમે અમે ગુજરાતના થીમ પર જ લીધું છે. અને ગાંધી બાપુ બનાવ્યા છે, સરદાર બાપુ બનાવ્યા છે. આ બધા કેરેક્ટર સાથે અમે આ ખૂબ સારી રીતે આખા પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને ખૂબ સારી રીતે આ પ્રોગ્રામ અમે ઉત્સાહથી ઉજવી રહ્યા છીએ.
દિવાલીપુરા સીનિયર સિટીઝન એસોસિએશન द्वारा ये कार्यक्रम का आयोजन किया गया है। उसमें सम्मिलित होने के लिए, उपस्थित होने के लिए हम सहृदय सबका आभार मानते हैं, आभार प्रकट करते हैं। एवं इस विशेष रूप से सीनियर सिटीज़न को एक ऐसा अवसर मिलता है जो स्वयं से बात कर सकते हैं। इस अवसर में ये सभी सीनियर सिटीज़न बड़े आनंदपूर्वक हर्षोल्लास के साथ इस कार्यक्रम की पूरी रूपरेखा देखने के बाद ऐसा लगता है कि ये सीनियर सिटीज़न नहीं है, अभी यंग ओल्ड है ये। और इस कार्यक्रम में उपस्थित रहने के लिए सभी महानुभावों का, पूरी कमेटी का धन्यवाद एवं सभी को शुभकामनाएं कि ऐसे ही कार्यक्रम करते रहे और आनंदित होते रहे।
Subscribe now and press the bell icon. Never miss an update.